લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે કચ્છ મોરબી લોકસભા બેઠક ઉપર મતગણતરી તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ સરકારી એન્જિનિયરિંગ કોલેજ, ભુજ ખાતે યોજાનારી છે. આ મતગણતરીની પ્રક્રિયા વ્યવસ્થિત રીતે યોજાય તે માટે કાઉન્ટિંગ ઓબ્ઝર્વર શ્રી ભવાનીસિંહ દેથા, જનરલ ઓબ્ઝર્વર શ્રી બચનેશ કુમાર તથા અમર કુશવાહે મતગણતરી કેન્દ્ર ખાતે ઊભી કરવામાં આવેલી સુવિધાઓ અને તૈયારીઓની સમીક્ષા કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરાએ ઓબ્ઝર્વરશ્રીઓને મુલાકાત દરમિયાન મતગણતરી માટે વિધાનસભા વાઇઝ હોલ અને અન્ય જરૂરી સુવિધાઓથી અવગત કરાવ્યા હતા. પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારે કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલી તૈયારીઓ અંગે ઓબ્ઝર્વરશ્રીઓને જાણકારી આપી હતી. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈએ આ મુલાકાત દરમિયાન ઉપસ્થિત રહીને સ્ટ્રોંગરૂમની સુરક્ષા, કાઉન્ટિંગ વ્યવસ્થા અને તેના માટેના સ્ટાફની નિમણૂક, પાર્કિંગ વ્યવસ્થા, પોસ્ટલ બેલેટની ગણતરી માટેનો હોલ, ભોજન અને પાણીની વ્યવસ્થા, મંડપ, light, sound system, public announcement system, round wise result sheet, emergency medical સારવાર સુવિધા, મીડિયા સેન્ટરમાં પત્રકારશ્રીઓ માટે ઉપલબ્ધ સુવિધાઓ, પ્રવેશ માટેના સાઇનેજીસ વગેરે જરૂરી બાબતોની માહિતી ઓબ્ઝર્વરશ્રીને આપી હતી. મતગણતરી કેન્દ્ર ખાતેની આ મુલાકાતમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, તાલીમી આઈએએસ અધિકારી સુશ્રી સુસ્મિતા, મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ અને સુશીલ પરમાર, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એસ એ હાશમી, માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર શ્રી વી એન વાઘેલા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એ આર જણકાત સહિત વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.